નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે.
શુભં ગુરુત્વં કલ્યાણમ આરોગ્યં ધનસંપદા શત્રુબુદ્ધિવિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
વાત કરીએ સમાચારની તો જે રીતના જય શિવરાય ગ્રુપ પરિવાર દ્વારા આજે સ્નેહ સંમેલન અને હલ્દી કુંકુનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે.
દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિર્જનાર્દન.
હાલ જે રીતના દીપ પ્રગટાવવાનો પ્રોગ્રામ કાર્યક્રમ ચાલી રહ્યો છે, એના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. જ્યાં દીપ પ્રગટાઈ રહ્યા છે એની પાછળ જ શ્રી છત્રપતિ શિવાજી મહારાજની મૂર્તિ મૂકવામાં આવેલી છે, જેના ખૂબ સુંદર એવી મૂર્તિ મૂકી છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે.
દીપો હરતો મે પાપમ દીપજ્યોતિર્નમોસ્તુતે.
જે રીતના
આત્મજ્યોતિર્પ્રદીપ્તાય બ્રહ્મજ્યોતિર્નમોસ્તુતે.
મૂર્તિનો સુંદરતા છે એ જોઈને 2 મિનિટ તો માણસ એ મૂર્તિને જોતા રહે. એ રીતના જે રીતના અત્યારે જે જય શિવરાય ગ્રુપ પરિવાર દ્વારામાં જે મહેમાનો આવ્યા છે, એ મહેમાનો દ્વારા આજે અત્યારે દીપ પ્રગટાવવામાં આવી છે.
બ્રહ્મજ્યોતિર્પ્રદીપ્તાય ગુરુજ્યોતિર્નમોસ્તુતે.
જે રીતનો દીપ પ્રગટાઈને પ્રોગ્રામનું, કોઈ પણ પ્રોગ્રામનું જ્યારે શરૂઆત કરવામાં આવતી હોય છે ત્યારે દીપ પ્રગટાવવામાં આવે છે.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર.
એ જ દીપ પ્રગટાઈને અત્યારે જે જય શિવરાય ગ્રુપ પરિવાર દ્વારા આયોજિત એવું સ્નેહ સંમેલન અને હલ્દી કંકુનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે.
ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. અખંડં મંડલાકારં વ્યાપ્तं યેન ચરાચરં
આપના વડોદરાની અંદર જે સૌથી મોટું જાણીતું છે એવું છે શિવાજીની શોભાયાત્રા જે કાળુપુરામાંથી કાઢવામાં આવતા હોય છે, એવા કાળુપુરાના જે આયોજક છે રાજુભાઈ, એ પણ આ પ્રોગ્રામમાં જોડાયા છે.
તત્પદં દર્શિતં યેન તસ્મૈ શ્રી ગુરવે
એમની સાથે પણ આપણે વાત કરીશું.
તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
રાજુભાઈ, સૌ પહેલાં તો જય શિવરાય. વડોદરાની અંદર જો કોઈ શિવરાય માટે જો કોઈ પ્રોગ્રામ આયોજન થતું હોય તો તમારા થકે થતું હોય છે, જે શિવાજી મહારાજ કાઢવામાં આવે છે. શું કહેશો આજે આ જે શિવરાય ગ્રુપમાં આવ્યા છો?
જય શિવરાયા. જય શિવરાયા ગ્રુપથી પાછલા ઘણા વર્ષોથી દર વર્ષે હળદી કુંકુનું કાર્યક્રમ છે, બ્લડ ડોનેશન છે, એવા કેટલા આયોજન કાર્યક્રમનું આયોજન સારી રીતે મોટી રીતે ધામધૂમથી કરતા હોય છે. એ રીતે આ વર્ષે બી અમારા મહારાષ્ટ્રની જે સેવા છે હળદી કુંકુ, જે હળદી કુંકુનો જે કાર્યક્રમનું એનું બી આયોજન આ વર્ષે આજના તારીખે 16 તારીખે રવિવારના રોજ કરેલ છે અને સારી રીતે અને મોટી રીતે આયોજન કરેલું છે ને એ રીતે સુંદર આયોજન કર્યું છે. એ કાર્યક્રમમાં અમને આમંત્રિત કર્યા છે.
આમંત્રિત મહેમાનો જગ્યા
એ કાર્યક્રમમાં અમને આમંત્રિત કર્યા છે તે બધા અમે તેમને ખૂબ ખૂબ આભારી છે.
લઈ લો, ખુરશીઓ પર બધાએ સ્થાન ગ્રહણ કરી લો.
આ કાર્યક્રમની આયોજન ખૂબ સુંદર ને સારી રીતે જયેશભાઈ પાટીલ તરફથી કરવામાં આવેલું છે અને દર વર્ષે કરતા આવેલા છે.
આજુબાજુમાં જે ઊભા છે તે લોકો સ્થાન ગ્રહણ કરી લો.
જે રીતના અત્યારે આ જયેશભાઈની તમે વાત કરી છે, ખૂબ મોટી સંખ્યામાં આપણા મરાઠી સમાજના લોકો ઉપસ્થિત થયા છે, તો શું મેસેજ આપવા માંગો છો?
દરેક મહારાષ્ટ્ર સમાજને એકની અમે મેસેજ આપવા માંગીએ છીએ કે આપણે દરેક સમાજમાં એકત્રિતા જે રીતે થઈ છે, સંગઠન થાય છે, એ રીતે આપણા સમાજમાં દરેક એકત્ર થાય, આપણે સમાજને એક સંગઠન મજબૂત બનાવવા. જે રાજકીય જે લોકો આપણા સમાજનો મિસયુઝ કરતા હોય કે જે ખોટો રીતનો ફાયદો લેતા હોય, એ ખોટા ફાયદા ના લઈને આપણા સ્વાર્થ માટે આપણે એમની આગળ પાછળ ફરતા ના ફરે અને પોતાનો સ્વાર્થ કઈ છે અને કોણ આપણો સ્વાર્થનો દુરુપયોગ કરી રહે છે ઓળખીને આપણા સમાજ માટે સારા એકત્ર થઈને એક સારું કાર્ય કરે એવી એક સૌને નમ્ર વિનંતી છે.
જી દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક આપણા જે વડોદરાના જગ જાણીતા એવા જે શિવાજી શોભાયાત્રા જે રાજુભાઈ દ્વારા કારુપુરામાં કાઢવામાં આવે છે, એમના દ્વારા પણ એક સુંદર મેસેજ આપવામાં આવે છે. અને આપની જોડે જે આ જય શિવરાયના જે જયેશભાઈ છે એ પણ જોડાયા છે. જયેશભાઈને પણ, જયેશભાઈ, પહેલાં તો જય શિવરાયા, ખૂબ મોટી સંખ્યામાં આજે મરાઠી લોકો ઉપસ્થિત રહ્યા, શું કહેશો?
જય શ્રી સૌને જય સિયારામ, હર હર મહાદેવ. હું જયેશ પાટીલ, આપણા જય શિવરાય ગ્રુપનો ફાઉન્ડર પ્રેસિડેન્ટ. એકચ્યુઅલી અહીંયા જે આપણો છત્રપતિ શિવાજી મહારાજના જે વિચારધારા હતા, જેમ કે અટકથી લઈને કટક સુધી હિન્દવી સ્વરાજનું નિર્માણ કર્યું, એમાં તમામ મહારાષ્ટ્ર સમાજ તો ખરો, પણ સાથે સાથે કર્ણાટકાના બી લોકો હતા, અલગ અલગ હિન્દુ સમાજ બી જોડાયા હતા.
એક હિન્દુત્વ માટે જે શિવાજી મહારાજની જે પણ લડાઈ હતી એક હિન્દુત્વ માટે.
બસ હિન્દુત્વ માટે હતી, તો એટલે એમના જ વિચારધારા પર અમે કામ કરીએ છીએ. એટલે અહીંયા મરાઠી સમાજની સાથે સાથે મારી સાથે જે મારા ગુજરાતી પરિવાર છે, મારા રાજસ્થાની પરિવાર છે, મારા શીખ પરિવાર છે, એવા બધા તમામ સમાજના લોકો અહીંયા જોડાયેલા છે. મરાઠી સમાજ તો ખરો, પણ એની સાથે સાથે અન્ય હિન્દુ સમાજ બી અહીંયા જોડાયેલા છે અને એ લોકોને બી ખૂબ ઉત્સાહ છે કે વર્ષમાં એકવાર આ પ્રોગ્રામ આવતો, એટલે એ લોકો ખૂબ આખું વર્ષ રાહ જોતા હોય કે ક્યારે હળદી કંકુ આવે ને ત્યારે અમે લાભ લઈએ. જ્યારથી અમે આ પ્રોગ્રામ શરૂ કર્યો છે ને, તો છેલ્લા 3 વર્ષથી હું નોટ કરી રહ્યો છું કે જે પહેલાં મરાઠી સમાજમાં થતું હતું કે મંદિર પર જઈને એકબીજાની સ્ત્રીને હલ્દી કંકુ કરતા હતા, અત્યારે એવું થઈ ગયું છે કે ગુજરાતી સમાજ બી એ કલ્ચર ફોલો કરવા લાગ્યું છે. એટલે એની માટે બી અમારી માટે બહુ એટલે પ્રાઉડની વાત છે કે ભાઈ ચાલો, એટલે આપણા હિન્દુ સમાજ જાગૃત થાય છે આપણી સંસ્કૃતિ પ્રતિ. અને આ કાર્યક્રમ એટલા માટે જ કરવામાં આવે છે કે આપણી સંસ્કૃતિ ધીરે ધીરે લુપ્ત ના થાય, એટલે હિન્દુત્વ જાગતું રહે અને જગાવીને જ રહીશું અમે. અને નારી શક્તિના સન્માન માટે પણ આ કાર્યક્રમ કરવામાં આવે છે.
જય શિવરાય ગ્રુપ દ્વારા આના સિવાય બીજા કયા કયા કરાયા હતા?
જય શિવરાય ગ્રુપ દ્વારા છે ને વર્ષમાં 3થી 4 કાર્યક્રમ કરવામાં આવે છે. જેમથી ધારો કે જે ફૂટપાથ પર જે છોકરાઓ ભણતા હોય છે એમને અમે સ્ટેશનરી કીટની સેવા આપી રહ્યા છે. જે વિધવા મહિલાઓ છે એમને અમે રાશન કીટની સેવા આપી રહ્યા છે. બીજું કે વર્ષમાં એકવાર અમારું બ્લડ ડોનેશન કેમ્પ છે, એટલે આપ સૌના જે અમારા ભાઈઓ છે, તમામ હિન્દુ સંગઠનના સાથ સહકાર, ગણપતિ મંડળના સાથ સહકાર એટલા સરસ મળી રહ્યો છે કે લાસ્ટ યર અમે ત્રીજું વર્ષનું બ્લડ ડોનેશન કેમ્પ કર્યું હતું અને 1681 યુનિટ આવ્યા હતા. એટલે તમે વિચાર કરો, 1681 યુનિટ એટલે એક યુનિટથી આપણે 3 લોકોને જીવનદાન આપીએ તો કેટલા લોકોને આપણા જય શિવરાય ગ્રુપ દ્વારા જીવનદાન મળી રહ્યું છે. એટલે એવી જ રીતે અમે આગળ બી આ કાર્યક્રમ ચાલુ રાખીશું. આ વર્ષે બી જય શિવરાય ગ્રુપ દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવશે. માર્ચ મહિનાની 23 તારીખ છે. એટલે આપણા માધ્યમ દ્વારા હું જણાવવા માંગીશ તમામ આપણા બરોડા હિન્દુ સંગઠન, ગણપતિ મંડળો અને હિન્દુ સમાજને કે આવો અમારી સાથે જોડાઓ અને આ બ્લડ કેમ્પને ભવ્યથી અતિ ભવ્ય બનાવવામાં અમારી પણ મદદ કરો.
જી દર્શક મિત્રો, જે રીતના તમે જોઈ રહ્યા છો કે જય શિવરાય ગ્રુપના જે જયેશભાઈ હતા, એ જયેશભાઈ દ્વારા પણ એક કહેવામાં આવ્યું છે, શિવાજી મહારાજની પહેલાં પહેલી તો જે લડત હતી એ ફક્ત મરાઠીઓ માટે નથી, એક હિન્દુત્વ માટે હતી. જે રીતના જયેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે અહીંયા એકલા મરાઠી સમાજ નથી, પણ આજુબાજુના જેટલા પણ રહેવાસી છે, એ ગુજરાતી હોય, ક્રિશ્ચિયન હોય કે ગમે તે જાતના હોય, એ લોકો દ્વારા પણ આજે અત્યારે સ્નેહ મિલનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એમાં ખૂબ મોટી સંખ્યામાં ઊભા છે. જયેશભાઈ દ્વારા જે પણ રીતના કહેવામાં આવ્યું છે કે હાલ દરેક સમાજના લોકો અહીંયા ઊભા છે. તમે એમના પણ હું દ્રશ્યો બતાવીશ કે જે પ્રકારના દ્રશ્યો તમે જોઈ શકશો કે ખૂબ મોટી સંખ્યામાં લોકો અહીંયા હાલ ઉપસ્થિત રહ્યા છે અને દરેક પ્રકારની જ્ઞાતિના લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા છે. જે રીતના કે મરાઠીનો જે હિન્દુત્વ માટે જે શિવાજી મહારાજની જે શોભા, જે સંઘર્ષ હતું એ કે હિન્દુત્વ માટે હતું, જે કે ના કોઈ મરાઠા સમાજ માટે. પરંતુ જે રીતના જયેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે આ એકલા મરાઠા નથી, પણ આજુબાજુના જેટલા પણ જ્ઞાતિના લોકો છે એ લોકો દ્વારા પણ અહીંયા ઉપસ્થિત રહેવામાં આવ્યા છે. શિવરાય ગ્રુપ દ્વારા આની સિવાય બીજા બી ઘણા પ્રકારના જે કાર્યક્રમો કરવામાં આવે છે એમ પણ એમને જણાવવામાં આવ્યું છે. જે રીતના તમે જોઈ શકશો કે અહીંયા જે મરાઠીનો જે ડાન્સ કલ્ચર છે એ માટેના લોકો પણ અહીંયા જે છોકરાઓ છે પોતે માથે પેઠા બેઠા લગાવીને અને આજે જે એમનો નૃત્ય છે એ કરવા માટે ઉપસ્થિત છે. આપણે એમની સાથે પણ ચર્ચા કરીશું. અરે આવી જાઓ, ચલો. જે પ્રકારના તમે જોશો કે જે મરાઠી કલ્ચર છે એ પ્રકારના લોકો ફેટા બેટા નાખીને જે એમનો મરાઠી નૃત્ય છે એ નૃત્ય કરવા માટે પણ એ લોકો રેડી બેઠા છે. પરંતુ અત્યારે દીપ પ્રગટાઈને જે પ્રોગ્રામની શરૂઆત કરવામાં આવી છે અને હાલ જે રીતના મોટી સંખ્યામાં લોકો જોડાયા છે, એમના જે આ છે એમની સાથે આપણે શું આપને પહેલાં તો જય શિવરાય.
જય શિવરાય.
આજે શું કયું નૃત્ય કરવાના છો તમે લોકો?
આજે આ મહારાષ્ટ્ર નૃત્ય જ છે. આ લેઝિમ કહેવાય છે આને, અને મહારાષ્ટ્રમાં બહુ પ્રખ્યાત છે. તો મહારાષ્ટ્ર જે લોકો છે એ બધાને આ ખબર જ છે, પણ અમે અહીં કેવું ગુજરાતમાં બરોડામાં રહીએ છીએ તો થોડુંક મહારાષ્ટ્રીયન કલ્ચરને અને મહારાષ્ટ્ર ડાન્સ વાન્સને વધારે આગળ લઈ જઈએ છીએ, તો એટલે હવે આ રમીએ છીએ લેઝિમ પથક છે.
વડોદરા ખાતે જો શિવાજી મહારાજનો કોઈ પ્રોગ્રામ કહેવામાં આવે છે તો કાળુપુરાની જે શિવાજી શોભાયાત્રા છે એના પછી કદાચ જો કોઈ કરતો તો કે આ તમારું જય શિવરાય ગ્રુપ છે એના દ્વારા તમે કોઈ મેસેજ મોકલવા માંગો છો?
મેસેજ તો એટલે એવું જ છે કે બધા સાથે મળીને રહીએ અને આ બધા જે ઇવેન્ટ છે એ થયા કરવા જોઈએ, અને એનાથી કેવું થાય કે આપણને બધું શીખવા પણ મળે એવું છે, મેનેજમેન્ટ સ્કિલને આ બધું શીખવા મળે છે. એટલે આ બધા અને આ સંગઠન વધારે મોટું થવું જોઈએ એવું અમારી ઈચ્છા છે.
આપનો પરિચય?
રૂપેશ ધનાઈ જાદવ છે મારું નામ.
કેટલા ટાઈમથી આ નૃત્ય તમે કરો છો?
અમે તો 4-5 વર્ષ થઈ ગયા અમારે એવું છે.
અને એમાં કેટલા છોકરાઓ?
છોકરાઓનું એવું કંઈ નહીં, નાના છોકરાઓ પણ છે અને મોટાઓ પણ છે. મોટા એટલે અમારા પપ્પાના પપ્પા, અમારા પપ્પાના બધા રમે છે એવું છે. નાના છોકરાઓ એટલે પાંચમા છઠ્ઠામાં છે કાં પહેલાં અને ફર્સ્ટ સેકન્ડ સ્ટેન્ડર્ડમાં છે, એ બધા રમે છે એવું છે.
હાલ આજે અહીંયા કેટલા જણ?
અહીંયા 12 જણ છે અમે લોકો, એવું છે.
જી દર્શક મિત્રો, ક્યાંક ને ક્યાંક તમે જોઈ શકો છો કે જે હિન્દુત્વ નીતિ નિયમના જે નૃત્ય કહેવાય છે લેઝિમ ડાન્સ, એ લેઝિમ ડાન્સ પણ આ લોકો દ્વારા કરવામાં આવે છે. અને એમાં કહેવામાં આવ્યું છે કે જ્યાં 5 વર્ષના છોકરાથી લઈને ઉંમરલાયક વ્યક્તિ હોય છે એ લોકો પણ આ લેઝિમ ડાન્સ કરતા હોય છે. અને હાલ જે રીતના તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા છે અને જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. પહેલાં પહેલાં ફરી એકવાર અમે તમને જે શિવરાયા ગ્રુપ દ્વારા જે શિવાજી મહારાજની મૂર્તિ બેસાડવામાં આવી છે એ મૂર્તિના ફરી એકવાર દર્શન કરાવીશું. જે પ્રકારની મૂર્તિ છે, ખરેખર એટલી સુંદરતાથી ભાવુક મૂર્તિ એ લોકો દ્વારા અહીંયા સ્થાપના કરવામાં આવી છે, જેને ફરી એકવાર તમને હું દર્શન કરાવીશ.